નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ શાળા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજનો દિવસ દસ ઓગસ્ટ એટલે વિશ્વ સિંહ દિવસ. આજના વિડીયોમાં આપણે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વાત કરવાના છીએ ખેતી, ખેડૂત અને સિંહના સંબંધ વિશે, જેથી અંત સુધી વિડીયો જોવાનું ચૂકતા નહીં. જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. સિંહ ગુજરાતની આગવી ઓળખ છે. સિંહ ગુજરાતનું ગૌરવ છે. કહેવાય છે કે એક સમયે એશિયાઈ સિંહ ઘણા દેશોમાં જોવા મળતા. શેખ સિરિયા, મધ્ય પૂર્વ એશિયાથી ભારત સુધી અને ભારતમાં પણ ઘણાય રાજ્યમાં ફેલાયેલા હતા. સમય જતાં તેનો વસવાટ વિસ્તાર ઘટતો ગયો. હવે તો ખાલી ગુજરાતના સૌરાષ્ટ્રમાં મુક્તપણે વિહરે છે, જે આપણા માટે, દરેક ગુજરાતી માટે ગર્વની વાત છે. વિશ્વ સિંહ દિવસની શરૂઆત બે હજાર તેરમાં બિગ કેટ રેસ્ક્યુ દ્વારા કરવામાં આવી હતી. ડેરેક અને બેવરલી જોબર્ટે અનેક સંસ્થાઓને જોડી હતી અને તેમના દ્વારા સિંહોના રેસ્ક્યુના પ્રયાસો કરવામાં આવ્યા હતા. ત્યારથી દર વર્ષે દસ ઓગસ્ટના રોજ વર્લ્ડ લાયન ડેનું સેલિબ્રેશન કરવામાં આવે છે. ભારતનું ગૌરવ અને પ્રતીક એવા એશિયાટિક સિંહનું એકમાત્ર નિવાસસ્થાન ગીરનું જંગલ છે. સિંહોના જતન સંવર્ધન માટે લોકજાગૃતિ કેળવાય તે માટે દસ ઓગસ્ટ બે હજાર સોળથી ગુજરાતમાં વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે. કુદરતી રીતે જ એશિયાઈ સિંહ એ ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં વિહરતા જોવા મળે છે. સિંહોની વસ્તીમાં ઉમેરો થતાં તેમના રહેણાંક વિસ્તારમાં પણ વધારો થયો છે. સિંહો સૌરાષ્ટ્રના નવ જિલ્લાઓમાં અંદાજે ત્રીસ હજાર ચોરસ કિલોમીટરમાં વિહરતા જોવા મળે છે, જેને એશિયાટિક લાયન લેન્ડસ્કેપ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં બે હજાર વીસની વસ્તી ગણતરી મુજબ છસો ચુમ્મોતેર અને હાલમાં અંદાજિત સાતસોથી પણ વધારે સિંહો જોવા મળે છે. સૌરાષ્ટ્રમાં ગીરનું જંગલ અઢારસો એંશી ચોરસ કિલોમીટરમાં ફેલાયેલું છે. ગીર જંગલમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન તથા ગીર વન્યજીવ અભયારણ્ય, પાણિયા વન્યજીવ અભયારણ્ય, મિતિયાળા વન્યજીવ અભયારણ્ય અને આરક્ષિત તથા સંરક્ષિત જંગલોનો સમાવેશ થાય છે. બૃહદ ગીરના વિચાર સાથે આજે જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, પોરબંદર અને ભાવનગરના વિસ્તારો પણ સિંહના કાયમી નિવાસસ્થાન બની ચૂક્યા છે. સિંહોની વસ્તી વધતા ગીરના જંગલમાંથી બહાર નીકળેલા સિંહો હવે સૌરાષ્ટ્રના રહેણાંક એટલે કે મહેસૂલી વિસ્તારમાં મોટી સંખ્યામાં જોવા મળે છે. અહીં મહેસૂલી વિસ્તાર એટલે ખેતર, મકાન, ગામ, ગૌચર વગેરેની જમીનો. આ મહેસૂલી વિસ્તારમાં સિંહોના જીવ પર જોખમ રહેલા છે. તેમની જેમ જ અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, જામનગર અને પોરબંદર જિલ્લાના ઘણા ગામોના ખેડૂતો આજકાલ સિંહો સાથે અનુકૂલન સાધી રહ્યા છે.
ગીરમાં સિંહ અને માલધારીઓના સંબંધો વિશે આપ જાણતા જ હશો, પણ આજે આપણે સિંહ અને ખેડૂતો વિશેના સંબંધો વિશે વાત કરીશું. સિંહ, સાવજ નામ પડતા જ મનમાં સવાશેર લોહી ચડી જાય. સિંહો એ ફક્ત વન્ય પ્રાણી જ નથી, પરંતુ ગુજરાતનું ગૌરવ છે. સિંહનો ખેડૂતો સાથે અતૂટ સંબંધ છે. વિશ્વમાં જોવા મળતા મોટાભાગના બિલાડી કુળના પ્રાણીઓ સામાજિક નથી, પણ સિંહ એ સ્પષ્ટ રીતે સામાજિક પ્રાણી છે. માનવીય મૂલ્યો સાથે સિંહ ઘણી બધી રીતે જોડાયેલા છે, જેમ કે ધાર્મિક, સાંસ્કૃતિક, નૈતિક, આર્થિક, રાજકીય, પર્યાવરણીય બાબતો અને સામાજિક રીતે મનુષ્ય અને સિંહમાં ઘણું સામ્ય છે. એક વસ્તુ તો નક્કી છે કે જંગલની બહાર જેટલા સિંહો અત્યારે છે તેમને ખેડૂતોએ સ્વીકાર્યા છે, માટે જ સિંહો જંગલની બહાર રહી શક્યા છે. ખેતરમાં પણ નીલગાય અને ભૂંડના લીધે ખેડૂતોના પાકને નુકસાન થાય છે, ત્યારે જો સિંહ ખેતરની આસપાસ હોય તો નીલગાય કે ભૂંડો ખેતરમાં આવતા નથી. તો ખેડૂતો સિંહોને પોતાના પાકના રક્ષણકર્તા પણ કહે છે અને આ જ વિચારધારાથી ખેડૂતો અને સિંહો વચ્ચે સદભાવના જળવાઈ રહી છે. સિંહની ટેરેટરી વિસ્તારમાં આવતા ગામોમાં ખેડૂતોને પોતાના ખેતર કે ઊભા પાકના નુકસાનની ચિંતા રહેતી નથી, કારણ કે તેની રક્ષા ખુદ જંગલનો રાજા ડાલામથ્થો કેસરી અને તેનો પરિવાર કરતો હોય છે. સિંહના ડરથી પાકને નુકસાન કરનારા ભૂંડ, નીલગાય, રખડતા ઢોર ખેતરમાં ઘૂસવાની હિંમત કરતા નથી અને સિંહોના ભયથી ખેતરોમાં ઘૂસતા ડર અનુભવે છે. ખેતીમાં મોંઘા ભાવના બિયારણો, ખાતર, દવાઓ અને ખેડૂતોની રાત દિવસની કાળી મહેનતના પરિણામે તૈયાર થયેલા કપાસ, મગફળી, શેરડી, તલ, બાજરો, ઘઉં, જીરું અને શાકભાજીના કરેલા વાવેતરના ઊભા પાકોને ભૂંડ, નીલગાય, રખડતા ઢોર, હરણ ખેતરોમાં ઘૂસીને ભેલાણ કરી જતા હોય છે. એ તો જેના પર વીતી હોય છે એવા ખેડૂતો સારી રીતે સમજી શકે છે. ઊભા પાકને બચાવવાની ચિંતા ખેડૂતોને દિવસ રાત સતાવતી હોય છે. આ ભેલાણ અટકાવવા માટે ખેડૂતો ખર્ચાળ અને જોખમી પગલાઓ પણ ભરતા હોય છે, છતાં પણ આ નુકસાનને અટકાવી શકતા નથી. આથી આવા ખેડૂતો પોતાનો ખેતીનો વ્યવસાય છોડી અન્ય વ્યવસાયો અપનાવવા લાગ્યા છે. પરંતુ જ્યાં સિંહ અને સિંહ પરિવાર રહે છે ત્યાં તે ખેડૂતોના ખેતરના રખોપા કરે છે. પાકોમાં ભેલાણ કરતા ભૂંડ, નીલગાય અને રખડતા ઢોરને ખેતરમાં પ્રવેશવા દેતા નથી. સિંહોની રખેવાળીના કારણે ખેડૂતોના પાકમાં ભેલાણ અટક્યું છે. ખેડૂતોને સિંહ સાથે દોસ્તી થઈ ગઈ હોય તેમ કોઈ પણ સમયે સિંહોને ખેતરમાં ખુલ્લેઆમ ફરતા નિહાળીને અનોખી મોજ અને ગર્વ લેતા હોય છે. સિંહોના લાંબા વસવાટ બાદ ખેડૂતો અને સિંહો વચ્ચેની આ દોસ્તી કાયમીની બની જતી હોય છે. ગુજરાતમાં સિંહોની સંખ્યા વધવા છતાં પણ સિંહ અસુરક્ષિત છે.
ગીર જંગલમાં સિંહો માલધારીઓ સાથે રહી શકે છે, પરંતુ મહેસૂલી જમીન પર ચિત્ર કંઈક જુદું જ છે. ગીર જંગલના સુરક્ષિત સ્થાનની જગ્યાએ જંગલ બહારની અસુરક્ષિત જગ્યાએ સિંહો ફરી રહ્યા છે. માણસ અને સિંહો વચ્ચેના સંઘર્ષમાં સિંહો જ મોતને ઘાટ ઉતરી રહ્યા છે. સિંહોના આકસ્મિક મૃત્યુ રોડ અકસ્માત, રેલવે અકસ્માત, ખેતર ફરતે ઇલેક્ટ્રિક ફેન્સિંગ અને ખુલ્લા કૂવાઓમાં પડી જવાથી થતા હોય છે. ખેડૂત મિત્રો, જ્યારે તમારા ખેતરની રખેવાળી ખુદ જંગલનો રાજા સિંહ કરતો હોય ત્યારે ઇલેક્ટ્રિક ફેન્સિંગ લગાવવાથી દૂર રહેવું જોઈએ અને તે ગેરકાયદેસર પણ છે. ખુલ્લા કૂવાઓ ફરતે પેરાપેટ વોલ્સથી વહેલી તકે કવર કરવા જોઈએ, જેમાં વન વિભાગ તરફથી સહાય પણ આપવામાં આવે છે. ખેડૂતે પોતાના રક્ષણ માટે ખેતરમાં મેળાઓ બનાવવા જોઈએ. મેળા બનાવવા માટે પણ વન વિભાગ સહાય આપતું હોય છે. ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ હોય છે કે સિંહ આવતા હોવાથી ખેતર માટે મજૂરો મળતા નથી, પોતાના પશુઓ સુરક્ષિત નથી અને જંગલ ખાતાના અધિકારીઓની અવરજવર વધી જાય છે વગેરે વગેરે. એક બાજુ ખેડૂતોની આવી ફરિયાદના સામે ભાવનગર જિલ્લાના વેળાવદર કાળિયાર રાષ્ટ્રીય ઉદ્યાન અને આજુબાજુના ભાલ પ્રદેશના ગામના ખેડૂતો ખેડૂતો પોતાના વિસ્તારમાં એકાદ સિંહ પરિવારની રાહ જોઈને બેઠા છે કે જેથી એમની ખેતી બચી જાય. ગીરમાં વસતા ખેડૂતો અને સિંહો વચ્ચે સદીઓ બાદ પણ જોવા મળે છે અતૂટ સંબંધ. સિંહ અને ખેડૂત પરિવારો એકમેકને પોતાના પરિવારના સભ્યો ગણે છે, જેને કારણે આકસ્મિક બનાવોને બાદ કરતા સિંહો અને ખેડૂતો વચ્ચે ઘર્ષણના બનાવો બનતા નથી. સિંહોનો જ્યાં વસવાટ છે ત્યાંના ખેડૂતોના અનુભવો કહે છે કે સિંહ ક્યારેય પણ ખેડૂતો કે ગ્રામજનોને નુકસાન કરતા નથી અને ખેડૂતો પણ સિંહ પરિવારને નુકસાન થાય તેવું કાર્ય કરતા નથી અને તેનું રક્ષણ કરે છે, જે ખેડૂતો માટે ગૌરવની વાત છે. સિંહો પણ એટલી જ વફાદારીથી ખેડૂતો અને તેના પરિવારજનો, માલઢોરને નુકસાન કર્યા વગર તેમના ખેતરમાં તેમના ખેતરના રખોપા કરી રહ્યા છે. જંગલના રાજા અને ખેડૂતો વચ્ચે અતૂટ સંબંધો બંધાયા હોય તેમ એકબીજાથી ડર્યા વિના મુક્ત મને વિહાર કરે છે. જે પ્રમાણે ગુજરાતનું ગૌરવ એવું એશિયાઈ સિંહોની વસ્તી વધી રહી છે, તેમાં માત્ર સરકાર કે વન વિભાગના પ્રયાસોથી જ નહીં, પરંતુ ગીરના જંગલોમાં વસતા માલધારીઓ, ખેડૂતો અને સૌરાષ્ટ્રમાં વસતા લોકો કે જે સિંહ માટે પોતાના કિંમતી માલઢોર ન્યોછાવર કરવાની ખુમારી ધરાવે છે. ખેડૂતો અને માલધારીઓ સાચા યશના હકદાર છે. ગીરના ખેડૂતો અને લોકો કહે છે કે સિંહ છે તો અમે છીએ. ભલે તેમની વાતનો કોઈ વૈજ્ઞાનિક પુરાવો નથી, પરંતુ વૈજ્ઞાનિક તથ્ય તો એ જ છે કે સિંહ છે તો જૈવ વિવિધતા છે, સમૃદ્ધ નિવસન તંત્ર છે. જય કિસાન, જય કેસરી.